જય માતાજી. આપણે લુખાસણ ડેમે ચેક કરવા જઈએ, પાણી કેટલું આવ્યું, કેટલું નહીં આવ્યું, આપણા સિદ્ધપુર નદીમાં આવશે એ જોવા જઈએ છીએ. તો કન્ટિન્યુ જોતા રહેજો આપણો બ્લોગ. આ ખડીચા રસ્તા છે, આપણે બ્લોગ જોવા જઈએ છીએ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ નદીનું પાણી ચેક કરવા, કેટલા આવ્યું આપણે મુક્તેશ્વર ડેમથી. કન્ટિન્યુ જોતા રહેજો આપણો બ્લોગ, તો આપણે પાણી બતાવશું. ખડીચા રસ્તાથી નીકળી ગયા છે આપણે. સરસ્વતી નદીમાં કેટલા પાણી આવી આપણે જોવા જઈએ છીએ. જોતા રહેજો આપણો બ્લોગ. તો મિત્રો, આપણે હજી બિંદુ સરો સરોવર આપણે પહોંચ્યા છીએ. બિંદુ સરોવર પહોંચ્યા છીએ આપણે. કન્ટેનર આપણો બ્લોગ જોતા રહેજો, આપણે નદીનું પાણી બતાવશું લુખાસણ ડેમનું. આ બ્રિજ ચડીએ આપણે, એ તમને બતાવી દઉં. જોતા રહો આપણો બિંદુ સરોવર. આપણું દવાખાનું આવી ગયું, સિવિલ સરકારી. ત્યાં ટ્રેન જઈ રહી છે. તો મિત્રો, આપણા સરસ્વતી નદી આવી ગઈ, મુક્તિધામ પુલ આપવાનો તૈયારી જ છે. તો કન્ટેનર આપણે જોતા રહેજો, બતાવતા રહેશું આપણે.
અત્યારે આપણા નદીમાં આપણે પાણી આવ્યું નથી, સરસ્વતી નદીમાં. લુખાસણ આપણે ચેક કરશું કે નદી હા આપણી નદીમાં આવી ગયું છે. આપણા નદી સિદ્ધપુર રિવરફ્રન્ટ બને છે. તો મિત્રો, આપણા સરસ્વતી નદીમાં આટલું પાણી છે, આટલું નદીમાં પાણી આવ્યું છે. રિવરફ્રન્ટ બનાવે છે આપણો. નદીમાં આવરો ચાલુ જ છે આપણે, આ પાણી આવે ને. તો મિત્રો, આપણે કન્ટિન્યુ ચાલુ રાખશું બ્લોગ, તો જોતા રહેજો. આપણે આગળ પાણીની તપાસ કરીએ નાગવાસણ. તો આપણો મિત્રો કન્ટિન્યુ જોતા રહેજો, આપણે પાણી બતાવશું.
બહેરાના.
ચાલશે યાર. પબ્લિકની માહોલ જુઓ મિત્રો, પબ્લિક કેટલી બધી જોવા આવી. સાઈડમાં કરજો.
એમને આગળ જવા દે.
તો આપણો મિત્રો કન્ટિન્યુ જોતા રહેજો, આપણે પાણી બતાવશું.
બહેરાના.
ચાલશે યાર.
પબ્લિકની માહોલ જુઓ મિત્રો, પબ્લિક કેટલી જલ્દી જોવા આવી. સાઈડમાં કરજો.
આગળ જવા દે.
તો મિત્રો, આપણે લુખાસણ ડેમમાં આવી ગયા છીએ. લુખાસણ ડેમ તમને બતાવું હું. આ રહ્યો લુખાસણ ડેમ. ત્યાં જઈને અધ્ધર જઈને બતાવું છું પાણી. પબ્લિકનો માહોલ છે અત્યારે. આ લુખાસણ ડેમનું પાણી આપણો અત્યારે ગેટ એક ચાલુ છે, તો બંધ કરી દીધો છે. મિત્રો, આપણો આ લુખાસણ ડેમ, પબ્લિકનો માહોલ જુઓ.